જૂનાગઢમાં વ્યાજખોરીના વિરૂધમાં ખાટ રાજપૂત સમાજ દ્વારા એસપી કચેરી આવેદન આપવામાં આવ્યું છે. વ્યાજખોર વિશાલ પોશિયા નામની વ્યક્તિને સત્વરે ઝડપી કાર્યવાહી કરવા માટે આવેદનપત્રમાં માંગ કરાઈ છે. થોડા દિવસ પૂર્વે રાજેશ લાલખિયા નામના યુવાને આપઘાત કર્યો હતો. તેને વિશાલ પોશિયા નામના વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. વિશાલ પોશિયા નામના વ્યાજખોરના ત્રાસથી આપઘાત કરેલ બાબતની પોલીસમાં ફરિયાદ નોંધાઈ. પાંચ એપ્રિલના રોજ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. આજે આપેલા આવેદનમાં સમય મોટી સંખ્યામાં ખાટ રાજપૂત સમાજ લોકો જોડાયા હતા.
અમારા સમાજમાં વ્યાજના ચક્રમાં ફસાવી અને અમારા એક નવયુવાન જેને મરવા મજબૂર કર્યો છે તે બદલ અમે એસપી કચેરી, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપવા છે કે અમને તાત્કાલિક એ લોકોની ધરપકડ થાય અને યોગ્ય અમને ન્યાય મળે. તે સાથે અમે આખો સમાજ, ઇતર અન્ય સમાજ પણ અમારી સાથે જોડાયેલ છે. અમે એક જ કામ લઈને આવ્યા છીએ કે અમને આ મુદ્દાની અંદર કે પૂરેપૂરો ન્યાય આપે એવી ખાતરી લેવા અમે આવ્યા છે કે આની ધરપકડ તાત્કાલિક ધોરણે થવી જોઈએ. આવતા દિવસોમાં વ્યાજ ચક્રમાં ફસાય અને કોઈ પણ વ્યક્તિ મૃત્યુને ના ભેટે એ માટે અમે એક અમારા દિલથી રજૂઆત કરવા આવ્યા છે કે આની તાત્કાલિક તપાસ થાય અને યોગ્ય વ્યાજખોરોને પકડી અને એને આકરીમાં આકરી સજા દેવા.
મારા ગુજરી ગયા, મારા જમાઈ છે, એને ઓલાથી આ ઓલું ત્રાસથી એને ઓલા કર્યા છે વ્યાજથી ને, એટલે એને ત્રણ એની બે છોકરા છોકરી છોકરો એના ઘરવાળી મૂકી એ મરી ગયા છે. અને અત્યારે અમે બધાને સાચવીએ છીએ ને આ સરકાર અહીં નથી ઓલું કરતી, જવાબ દેતી, એટલે અમારે બધાને અહીં આવવું પડ્યું.
બેન, આજે રજૂઆત શું કરી છે, શું છે તમારી માંગ?
અમે અમારે ન્યાય જોઈએ છે, એની એની ધરપકડ જોઈએ અમારે એની.
અમે દોલતપરાના રહેવાસી છે અને જે મૃતક હતો એ મારો ભાઈ હતો રાજેશભાઈ. વ્યાજખોરના ચક્કરમાં વ્યાજખોરે એટલું ત્રાસ આપ્યું કે એને મરવા મજબૂર કરી દીધો, એને આવું કરવું પડ્યું.
આજે શું રજૂઆત કરવા આવ્યા અને કેટલા દિવસની ઘટના?
આજે તમે
આજ અગિયાર દિવસ થયા. અગિયાર દિવસમાં કોઈ અમારી ઘરે તપાસ કરવા નથી આવ્યું કે નથી કોઈ એની ધરપકડ કરી વ્યાજખોરની.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.